અંબાજીમાં ભણાવતા ભૂતિયા શિક્ષકનો પર્દાફાશ બાદ VTV NEWS પહોંચ્યું મગવાસ ગામ. દાંતા તાલુકાના મગવાસ ગામના ધોરણ છ થી આઠના શિક્ષક એક વર્ષથી ગેરહાજર છે. ગણિત અને વિજ્ઞાન વિષયના મુખ્ય શિક્ષક જ શાળામાંથી એક વર્ષથી ગેરહાજર હતા. છેલ્લા એક વર્ષથી સતત રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી નહોતી કરાઈ. એમએલએ કાંતિભાઈ ખરાડીને અરજી કરતા માત્ર આશ્વાસન મળ્યું હતું. મહત્વની વાત એ છે કે આવું ઘણી બધી જગ્યાએ થતું હશે, પરંતુ શિક્ષણ મંત્રી આ બાબતે શું કરી રહ્યા છે, શું ધ્યાન આપી રહ્યા છે, તે સૌથી મહત્વનો વાત છે.
મંગળવારે પ્રસારિત કરેલ વીટીવીના જે ભૂતિયા શિક્ષકના અહેવાલ બાદ જે છે સમગ્ર રાજ્યની અંદર જે છે એક શિક્ષણ વિભાગ દ્વારા જે રેડ પાડવામાં આવી છે અને જેટલા પણ આવા ભૂતિયા શિક્ષકો છે તેમની એક લિસ્ટ જે છે એ શિક્ષણ મંત્રીશ્રીએ મંગાવી છે. પરંતુ હાલ પણ દાંતા તાલુકાની એક બીજી શાળા છે, આપ જોઈ શકો મારી પાછળ છે મગવાસ પ્રાથમિક શાળા. આ શાળાનું પણ જે છે હાલ એ જે પરિસ્થિતિ, શિક્ષક જે છેલ્લા એક વર્ષથી શાળાએ આવતા નથી અને ગ્રામજનો છે વારંવાર અરજી કરવા છતાં તેમની કોઈ અરજી સુનાવવામાં આવતી નથી. આપણી સાથે જે ગ્રામજનો છે જેમને અરજીઓ કરી છે, શું નામ તમારું અને તમે શું અરજી કરીને ક્યારે કરી છે?
મારું નામ તરાલ ઈશ્વરભાઈ લાલાભાઈ, ગામ મગવાસ છે. અને અમે જે પહેલી અરજી આલી હતી ને દાંતા તાલુકા શિક્ષણ અધિકારી, લગભગ એ વખત અમે પંદરથી વીસ જણા ગયા હતા. સાહેબને અરજી આલી, અમે અમારી અમારી રીતે રિક્વેસ્ટ કરી કે સાહેબ, અમારે મેન શિક્ષક નથી, ગણિત વિજ્ઞાનનો શિક્ષક નથી, તો આ શિક્ષક અમને ફાળવી આપો. અને જે ગણિત વિજ્ઞાનનો ધવલ સાહેબ કરીને શિક્ષક હતો એને જિલ્લા ફેરબદલી થઈ ગઈ, એટલે શિક્ષક મેન શિક્ષક હતો નહીં. એના માટે કે શિક્ષક જે હતો ને એ કાયમી, એમનું નામ છે શિક્ષક ચૌહાણ જયકુમાર કનૈયાલાલ. આ શિક્ષક ગણિત વિજ્ઞાનનો શિક્ષક બિલકુલ આવતો જ નથી. પછી જે આચાર્ય સાહેબે રજૂઆત કરી તો એમને કહેવું એવું થાય કે મારે તેઓ આવવું જ નથી. પછી અમારે ગ્રામજનોનું કહેવાનું એવું હતું કે ભલે એમને ના નોકરી કરવી અને મગવાસ ગામમાં ના આવવું હોય તો વધો ને, એમને એની રીતે બદલી કરી નાખે, પણ અમારા ભવિષ્ય, બાળકોનું ભવિષ્યનું શું? એના કરતાં બીજો શિક્ષક આપો.
હાલમાં જે શિક્ષક છે જયકુમાર, એ હાલ કઈ જગ્યાએ છે અને બીજો કોઈ ધંધાકીય વ્યવસાય કરે છે કે તમને કઈ ખબર છે?
ના ના અમને ના ના અમને કોઈ ખબર નથી એ શિક્ષક વિશે, બિલકુલ આવતો જ નથી, તો ખબર ક્યાંથી હોય એમને?
હા, બરાબર. તમે આ બાબતને લઈને જે છે અહીંના જે ધારાસભ્ય છે કાંતિભાઈ ખરાડી છે એમને પણ આ વસ્તુની રજૂઆત કરવામાં આવી છે. એ જે રજૂઆત કરનાર છે એ બી આપણી સામે ઉપસ્થિત છે. કાંતિભાઈને તમે શું રજૂઆત કરી હતી, ત્યારબાદ કાંતિભાઈનો શું રિપ્લાય હતો બાબતે?
એમએલએ સાહેબને અમે એવું કીધું હતું કે એમના લેટર પેડ ઉપર અમે અહીંથી લખાણ કરીને પછી અમે ત્યાં ગયા હતા સાહેબ જોડે, એમના ઘરે જ જઈને પછી અમે એમને લેટર આપ્યો હતો, પણ કોઈ અમને કોઈ શિક્ષક મળ્યો નહોતો.
હાલ આજે કાંતિભાઈ તમે છેલ્લે ક્યારે કીધું હતું?
સંતોષ સંતોષકારક આજ દિવસ સુધી કોઈ જવાબ અમને મળ્યો નહીં. કાંતિભાઈ સાહેબ એમએલએ જોડે ગયા હતા, એમને જાય અને રૂબરૂ એમને ઘરે જાય અને પરિપત્ર એમને આપ્યો, અરજી આપી કે સાહેબ અમારું કોઈ સાંભળતું નથી, તમે ટ્રાઇબલ એરિયામાં, અમે ઠીક વાત છે ટ્રાઇબલ એરિયાના, તો અમારી વસ્તી જેની જોડે પૈસા છે, પ્રોપર્ટી છે, એ તો એમને બાળકો સારી સ્કૂલમાં ભણાવી શકે. બાકી અમારે જેને જોડે પૈસા નથી અને સરકારી સ્કૂલમાં ભણાવવા માટે સારા શિક્ષકોને, શિક્ષ શાળાઓ સારી બનાવેલી છે પણ સારા શિક્ષકો નથી.
જે ચોક્કસ જણાવીએ કે મસ્ત મોટા બાંધકામ કર્યા બાદ પણ જે ગુજરાત સરકાર છે ભણે અને સૌ આગળ વધે જે તેમની સ્લોગન છે તેમાં ક્યાંક ને ક્યાંક નિષ્ક્રિય સાબિત થઈ રહી છે, કારણ કે આટલી એમએલએ સુધીની રજૂઆત છે, તાલુકા સુધીની રજૂઆત છે, રજૂઆતો કરવા છતાં પણ છેલ્લા એક વર્ષથી આ શિક્ષકનો કોઈ નિકાલ નથી આવી રહ્યો. ગણિત અને વિજ્ઞાન જેવા જે મુખ્ય વિષય છે તેનો શિક્ષક જ અહીંયા ગુલ્લી બાદ નીકળ્યો છે. Akshay Bhatt, V T V news, Ambaji.